ગાઈસ, જુઓ, આણે હાથ કર્યા છે. Oh my God! Guys, finally iPhone17 512 GB લઈ લીધો છે. કન્ફર્મ આજે મળી ગયો છે. મને એમ કે એક વીક સુધી નહીં મળે, પણ ફાઇનલી આજે મને મળી ગયો છે. I am so happy. તો ચાલો, હવે અનબોક્સિંગ દક્ષ જેનિસ કરશે. તો ગાઈસ, અમારા જેનીશભાઈના હાથમાં વોટર કલર આવી ગયા છે ને, એટલે ભાઈ તમે જુઓ, બધા વોટર કલરે બગાડશે, પેજ બગાડશે, ફ્લોર બગાડશે અને પોતે પણ બગાડશે. કેમ? સ્કૂલેથી આવીને તરત જ. હા, હજી જમવાનું તો આ પડ્યા એના દાળ ભાત અને ભાઈ મંડાઈ પડ્યા છે. જુઓ, જનુભાઈ, અજનુભાઈ, બધું બગાડશો તમે. એસી લીધે 3 મહિના થઈ ગયા છે, તો હવે ફાઇનલી સર્વિસનો ટાઈમ આવી ગયો, એટલે ભાઈ સર્વિસ કરવા આવી ગયા છે. મસ્ત મજાની એસી સર્વિસ થઈ રહી છે. જુઓ, કલર કરીને અહીંયા આટલું ગંદુ કર્યું. તો ગાઈસ, જુઓ, આણે હાથ કર્યા છે. ઓ my God! પણ આવું તને કોણે કીધું કરવાનું છે ના? હે, આટલું બધું ગંદુ કરાય, ગાંડા? નળ બંધ કર, નીચે પાણી નથી જતું. અરે રામ રામ રામ! આ છોકરો તો જો કેટલું હેરાન કરે છે. હવે આ બધું ઇન્ફેક્શન તું જમીશ ને તો તારા પેટમાં જશે, બરાબર ને? પછી પેટમાં દુખશે. મજા આવશે ને?
ના.
તો પછી કરાય આવું? આટલું બધું લિક્વિડ લેવાય? મફત આવે છે? એટલે આ તો ખાલી કરી નાખશે. લઈ લેવા દે મને. હું નાટક અલા! અરે રામ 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 રામ! આ પગમાં કર્યું છે. હાય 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 હાય! શરમ કર, શરમ તું યાર. આટલું બધું ગંદુ ગંદુ શું કરે છે? તો માણસ છે, કોણ છે?
માણસ.
હે રામ! જા યાર, હું તો હુઈ જાઉં છું. બપોરના 3:30 વાગ્યા હેરાન કરે છે મને. ના, તું મને ડેટોલ આપી દે. ના, ડેટોલ આપી દે. આખું ખાલી કરે ભાઈ તું ડેટોલ. જો જો, ઘસા ઘસ માંડી છે ને. જો જો, કાચ પણ. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અત્યારે બપોરના 4 વાગ્યા છે અને દક્ષને કુર્તા જોઈએ છે. નવરાત્રિમાં ગરબા રમવા હોય તો કે મમ્મી, મને કુર્તા લઈ આપો કલર કલરના. તો અત્યારે હું, દક્ષ ને જેનીસ કુર્તા લેવા જઈએ છીએ. પછી ત્યાંથી જો કદાચ આઈફોનવાળાનો ફોન આવે તો આઈફોન લેવા પણ જઈશું. તો ચલો, પહેલાં કુર્તા લઈ આવીએ અમારા દક્ષ માટે. હા ગાઈઝ, બંને જણા અનબોક્સિંગ કરવા માટે લડી રહ્યા છે.
અરે રમતી આવે મારે રમતી.
ગરબા રમો છો?
ગરબા, ગરબા.
તો ફાઇનલી પ્રતિક પેમેન્ટ કરી રહ્યા છે. ચાલો, તો અનબોક્સિંગ કરો દક્ષ જેનું. ચાલો.
હવે આમાં બહુ જગ્યા નથી ભાઈ કાર્ડમાં, હા, પતી ગયું.
પટી ગયું, લિમિટ પૂરી.
હવે પૈસા કમાવો.
તો ગાઈસ, ફાઇનલી iphone17 512 GB લઈ લીધો છે. કન્ફર્મ આજે મળી ગયો છે. મને એમ કે એક વીક સુધી નહીં મળે, પણ ફાઇનલી આજે મને મળી ગયો છે. I am so happy. તો ચાલો, હવે અનબોક્સિંગ દક્ષ જેનિસ કરશે. હું નહીં કરું, દક્ષ જેનિસ કરશે, કેમ કે આ બંને પ્રોફિટ એમને જ જાય છે.
કર્યા.
તો ફાઇનલી અમારો iphone17 unboxing થઈ રહ્યો છે. અરે, આ તો હાવ ઉલ્લુ બનાવી. ચાલો, ખોલો.
ખોલું.
હા, જેનીશભાઈ અનબોક્સિંગ કર્યો. ઓહો હો હો, ભાઈ સાહેબ,
જોજે, ઉભો રે ભાઈ.
વાવ.
મિસ ટુ
હપ્તા નહીં ભરાય તો મને ઉપાડી. તો ફાઇનલી આઈફોન અનબોક્સિંગ થઈ ગયો છે અને આ કકરાટિયાઓએ અડધો વિડીયો બનાવવા દીધો, અડધો ના બનાવવા દીધો, એવું બધું કર્યું.
દેખાવ.
જો, આ છે ને. ફાઇનલી મોબાઈલ લેવાઈ ગયો છે અને આ મારો જૂનો મોબાઈલ છે. આમાંથી બધા ડેટા ટ્રાન્સફર આમાં નવા મોબાઈલમાં કરી દીધા છે. હવે આ ફોન છે એ પ્રતિકને આપી દેવાનો છે. તો ફાઇનલી iPhone17ને મસ્ત પાછળ રિંગ નખાઈ રહી છે કેમેરાની. સેફટી માટે જરૂરી છે નખાવી, હે. હવે આ આઈફોન છે એ પ્રતિકને આપી દેવાનો છે અને મેં મારા નવા આઈફોનમાંથી બ્લોગ બનાવ્યો છે. તો કેવું રિઝલ્ટ છે કહેજો. અને હવે અમે અહીંયાથી જઈએ છીએ ગ્લાસ ને રિંગ એવું નખાવા માટે. છોકરાઓ મસ્ત ત્યાં રમી રહ્યા છે. ગાઈસ, હવે અમે અહીંયાથી જઈએ છીએ mobile.comમાં સ્ક્રીન ગાર્ડ ને એવું બધું નખાવા. અહીંયા કીટ હતી, પણ 6000ની કીટ, એમાં ગ્લાસ, રિંગ અને બીજું શું હતું, સ્ક્રીન ગાર્ડ ને એવું બધું હતું 6000નું. મેં કીધું, ના રે ભાઈ, 200 રૂપિયામાં મારે પતી જાય. તો પ્રતિક પણ ત્યાં પહોંચે છે, હું પણ ત્યાં પહોંચું. અને આ લોકો જો અહીંયા મસ્ત મજાના મસ્તી કરી રહ્યા છે અને નવા ફોનમાં બ્લોગ બની રહ્યો છે. ક્લિયરિટી કહેજો કેવી છે. તો ફાઇનલી mobile.comમાં પહોંચી ગઈ છું કાર્ડ ને ગ્લાસ ને કવર ને એવું લેવા. અને આ બંને જો અહીંયા મસ્તી જ કર્યા કરે છે. આ લોકોને મસ્તી સિવાય કશું આવડતું જ નથી. બોલો, જો જો, કેવી મસ્તી કરે છે. તો ગાઈસ, ફાઇનલી હું તો ઘરે આવી ગઈ છું અને આ વિડીયો બનાવું છું iPhone17માંથી. ફટાફટ લોટ બાંધી દીધો છે, દૂધ ગરમ મૂકી દીધું છે, કેમ કે 8 વાગી ગયા, બહુ લેટ થઈ ગયું છે રસોઈ બનાવવાનું. હજી મારે માતાજીની આરતી બાકી છે, તો ફટાફટ ભાખરી બનાવીને હું આરતી કરી લઉં. અને દક્ષ, જેનિસ, તેના પપ્પા કુર્તા ને એવું લેવા ગયા છે દક્ષ માટે. મારાથી ન જવાયું. અમે રસ્તામાં પહોંચ્યા અને મોબાઈલવાળાનો ફોન આવ્યો કે તમારો આઈફોન આવી ગયો છે, તમે આવી જાઓ. તો હું તો ફટાફટ કુર્તા મૂક્યા સાઈડમાં અને પહોંચી ગઈ મારો આઈફોન લેવા માટે. તો ફાઇનલી આઈફોન આવી ગયો છે.
અને 50% કેશ આપ્યું છે અને 50% ફાઇનાન્સ કરાવ્યું છે. તો ચાલો, કંઈ નહીં, હવે બહુ મહેનત કરવાની છે આ મોબાઈલમાં, આપણે બહુ આગળ આવવાનું છે. તો કંઈ નહીં, હું ફટાફટ પહેલાં ભાખરી કરું, પછી આરતી કરું અને આજે મારે નીચે જવાનું છે આરતીમાં. તો ચલો. તો ગાઈસ, જો અમારા જેનીશભાઈ આવી ગયા. હો બેટા.
તમારે દાંડિયા રમવાનું મન થાય ને?
હા, ઓહો, કોના દાંડિયા લઈ આવેલા તું?
મોટી મમ્મી.
અને આજે બ્લુ ડે છે તો કેવો મસ્ત બ્લુ બ્લુ કપડાં પહેરે, મસ્ત લાગે ને પ્રતીક, મસ્ત દેખાય. હે ભાઈ, કા બ્લુ કપડાં પહેરે?
મોટી મમ્મી છે.
મોટી મમ્મી ના છે, તોડી ના નાખતો હા.
ના, એમને કીધું ગરબા પછી તારા.
એવું કીધેલું એટલે તો લઈ આવ્યો.
બાપુજી છે નીચે.
સારું, જાઓ તાર.
પણ ગતા રહ્યા.
તમે ગરબા રમવા જાઓ છો એમ? હા, જાઓ.
કેમ?
જાઓ જલ્દી, ગરબા ક્યાં થઈ ગયા.
અને Thank you so much. ના તો ગાઈસ, મારા જેનિસ જો રાત્રે કેટલા વાગે આવ્યો? 12 વાગે આવ્યો. કેમ ભાઈ, તને કઈ કામ ધંધો છે કે નહીં?
વિડીયો.